કામરેજ કઠોદરા ગામે રૂપિયા પાંચ પોઈન્ટ પાસઠ કરોડના ખર્ચે તૈયાર થયેલા પ્રાથમિક શાળાના નવા મકાનનું રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાના હસ્તે લોકાર્પણ કરાયું. surat મહાનગરપાલિકા વિસ્તારના નવા પૂર્વ ઝોન સરથાણાનગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કઠોદરા પ્રાથમિક શાળા ક્રમાંક ત્રણસો પંચ્યાસીના રૂપિયા પાંચ પોઈન્ટ પાસઠ લાખના ખર્ચે આધુનિક સુવિધાઓનું સજ્જ નવા મકાનનું રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બારડોલી સાંસદ પ્રભુભાઈ વસાવા પણ ઉપસ્થિત રહ્યા હતા. જૂની શાળાને તોડી બનાવેલા ગ્રાઉન્ડ ફ્લોર સાથેના ત્રણ માળના નવા મકાનમાં કુલ એકવીસ ઓરડા બનાવવામાં આવ્યા છે. બાલવાટિકા સાથે ધોરણ એકથી આઠના એકસો ચાલીસ જેટલા બાળકો અભ્યાસ કરી શકશે. આધુનિક સુવિધાઓથી સજ્જ શાળામાં computer lab, science lab, mid day meal hall, multipurpose hall, principal room, store room, staff room, lift, fire સેફ્ટીની system અને સીસીટીવી કેમેરા જેવી સુવિધાઓથી શાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ લોકાર્પણ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ, સ્થાનિક આગેવાનો, વાલીઓ હાજર રહ્યા હતા.
આજે કઠોદરા શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાંસદ શ્રી પ્રભુભાઈ અને અમારી કોર્પોરેશનના ચેરમેન શ્રી, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી, પક્ષના નેતા, ડેપ્યુટી મેયર, પૂર્વ ડેપ્યુટી મેયર, તમામ લોકોની હાજરીમાં જ્યારે આટલી સુંદર ભવ્ય શાળાનું નિર્માણ surat મહાનગરપાલિકામાં દ્વારા થયું ને એનું લોકાર્પણ આજે કરવામાં આવ્યું. પાંચ કરોડના ખર્ચે આ બનેલી શાળા આજુબાજુના મધ્યમ વર્ગના લોકોએ આખી શાળા ફૂલ થઈ ગઈ છે. અને આજે ગુજરાતની અંદર એક વર્ષની અંદર ખૂબ મોટી સંખ્યામાં પ્રાઇવેટ શાળામાંથી સરકારી શાળામાં બાળકો દાખલ થઈ રહ્યા છે. એક વર્ષની અંદર પચાસ હજાર જેટલા સ્માર્ટ ક્લાસ સરકારે તૈયાર કરી સરકારી શાળામાં આપ્યા છે. ત્યારે મને ગર્વ છે કે આ બધી જ શાળાઓ જે ગુજરાતમાં અત્યારે છ હજાર નવા ઓરડાઓ અને શાળાઓ બની રહી છે, એ આ જ રીતે ખૂબ સુંદર પ્લાનિંગ સાથે, ખૂબ ક્વોલિટી વર્ક સાથે જ્યારે આ શાળાઓ બની રહી છે, ત્યારે ગુજરાત એક શિક્ષણ ક્ષેત્રે નવી દિશા તરફ. surat મહાનગરપાલિકાની ક્વોલિટી કામગીરી અને એનું મેનેજમેન્ટ એ બેસ્ટ છે. એ બદલ પણ હું એમને હૃદયપૂર્વક તમામ ટીમને અભિનંદન પાઠવું છું.
Suresh Rathod, Hind T V news, Kamrej.